હા ભાઈ, અત્યારે ગેમમાં જ રમવામાં છે, ભણવામાં કઈ ધ્યાન નથી દેતા. ફ્રી ફાયર રમવાનું છે અહીંયા તો ચાલુ જ રહેશે. તો મિત્રો, આપણે પાછળનો છે ને આપણે મિતેશભાઈ બતાવે, જોઈ લેજો તમે એ રીતનો શ્લોક ને છે એ જોઈ લેજો. તમારે પણ આ રીતનું કરવું હોય વહી આવજો. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. ને આપણે લોંગ ટાઈમ પછી વીડિયો આવે તો આપણે ફટાફટ વીડિયો નાખશું. તો આજે આપણે જવાનું છે ઉના, ને ઉના થોડું કામ છે એટલા માટે જવાનું છે. શું કામ છે એ તમને વિડીયોની આગળ બતાવીશ, તો વિડીયોની અંદર બન્યા રહેજો. ને ફટાફટ અહીંથી સામાન લઈ લઉં. સામાન જો આ બધું લેવાનું છે, આમાં હાડિયું છે ને આ મેસલા પકડવા જામ થોડાક ઝાડ લઈને ઉનામાં, તો એ બધું લઈ લઉં ને. ફાઇનલી અત્યારે હવા નીકળી ગઈ છે અશોકભાઈને સ્કૂટીમાં લઈ, તો અત્યારે હવા અહીંથી પુરાવી પેટ્રોલ પંપની બાજુમાં લઈ ને હવે ફટાફટ મફતમાં, બાકી બીજી જગ્યાએ દેવી પડે પૈસા 5-10 રૂપિયા, એમાં અશોકભાઈ બીજ જાય અત્યારે. ને હવે અત્યારે ફટાફટ જાય. હવે અત્યારે ઠાણે આવવાનું બાકી છે, ડેલવાડા બાકી છે, પછી ફટાફટ ઉના પૂગી જાય. તો મિત્રો, અત્યારે દેલવાડા પહોંચી ગયા છે, દેલવાડા વટી ગયા એક્ઝેક્ટલી ફૂલવાડી વે પહોંચી ગયા છે. તો આ બધા રાઈડરો તો બધા રાઈડિંગ ફૂલે ફૂલ કરે. તમારા અશોકભાઈ તો ધીમે ધીમે રાખજો. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે અશોકભાઈ બેંકમાં જવાના છે. નોકરી ઉપર છે અશોકભાઈ?
ના બાબા, થોડું કામ છે.
કામ છે તો જાઓ જાઓ ફાઇનલી. હા, તો અશોકભાઈ અત્યારે જાય બેંકની અંદર જાય. હવે આપણે અહીંયા કલાક દોઢ કલાક ઊભવાનું છે. તો હવે આપણે અત્યારે બીજું કામ છે એ પતાવી આવીએ પહેલા, પછી આગળ આવીએ. તો ગાઈસ, અત્યારે આપણે ઉના આવી ગયા છે, મારા સિસ્ટરની ત્યાં આવ્યો છું દુકાને. તો ભૂખ એવી લાગી છે ને કે હવે પેલા તો બબલાને ખાવાનું શરૂઆત કરી દઉં. આ રીતનું વેફર ને પડ્યું છે ને આ દુર્વા તમારી સ્કૂટી ઉપર ચડીને હુઈ ગઈ છે કે જવા ન દમી કે તમને અહીંથી. ને આ ભાઈ અત્યારે ગેમમાં જ રમવામાં છે, ભણવામાં કઈ ધ્યાન નથી દેતા. ફ્રી ફાયર રમવાનું છે અહીંયા તો ચાલુ જ રહેશે. અને અમારા સાહેબ, આના સાહેબને મારે કેવું પડે કે આને લેસન વધારે આપો, હોમવર્ક. હોમવર્ક કે શું કહેવાય તમારે ઇંગ્લિશમાં? હોમવર્ક. હોમવર્ક આને જરીક વધારે આપજો, ને કરતા ફ્રી ફાયર રમ્યા કરે છે અત્યારે. ને ફ્રીજમાં લઈ ખાવાનું મન થઈ ગયું છે હવે, ગુલ્ફી ને એવું જ છે એટલે એમાં કંઈ ખાવું નથી. એકાદી વેફર વેફર ખાઈ લઈએ.
મેં ઢેબલી ખાધી તો આગળ મારે ખાવે. આવી અંદર લાઈક કરો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો
સબસ્ક્રાઈબ કરો ને મયુર મામાને ફોલો કરો.
મમ્માને ફોલો કરો.
હા, તો વીડિયો કેવો લાગ્યો તમને?
હારો.
તો મિત્રો અત્યારે આલું ઝાર આપણે લીધું છે ને, એમાં એક મેસલું એવું પકડાઈ ગયું છે, ઉનાનું મેસલું પકડાયું છે. તો ફાઇનલી આપણે ઝારાને આપી દીધું. મિત્રો આપણે અત્યારે આવી ગયા છે વાડકટિંગ કરવા આવ્યા છે. આપણે મિતેશભાઈની વાટ જોતા હતા. મિતેશભાઈ અત્યારે ફ્રી થાય તો આવે ને, જમવા ગયા છે તો 2 કલાક આપણે વાટ જોઈ તો બહુ મોડા મોડા આવ્યા છે. અત્યારે 4:30 થઈ ગયા છે. ફટાફટ આપણે વાડકટિંગ કરવા માંડીએ. કેમ છે મિતેશભાઈ, સારું છે ને તમને?
બસ મજા મજા.
હા, તો ચાલો ફટાફટ આપણે વાડકટિંગ કરી દો. હમણાં જ આપણે કટ તો કરી દઈશ. આજકાલ જરીક વાળની સ્ટાઇલ થોડીક ચેન્જ કરવાની છે, તો તમારી રાહ જોઈને બેઠા હતા અમે. પેલા મિતેશભાઈની દુકાન તમે જોઈ લો કેમ છે બાકી. ને આમાં નવું એડ કરી નાખ્યા 2 સોફા. હવે આપણે બેઠવામાં કોઈને વાંધો નહીં આવે અહીંયા આવે. તો ચાલો ફટાફટ આપણે વાડકટિંગ કરી દઈએ, પછી ચાલુ કરીએ. ચાલો તો મિત્રો આપણે ઉપરના વાળ તો સેટ કરવાના હતા બાકી ને સાઈડમાં જ આપણે સ્લોક માર્યો છે મિતેશભાઈ. તો મિતેશભાઈ તમને ફરતે પાછળથી ને બતાવે, કેમ કે પાછળથી મને દેખાતું જ નથી કે કેમ છે વાહનથી, તો એ બતાવે મિતેશભાઈ. તો મિત્રો આપણે પાછળ નથી ને આપણે મિતેશભાઈ બતાવે, જોઈ લેજો તમે એ રીતનો સ્લોક ને છે એ જોઈ લેજો. તમારે પણ આ રીતનું કરવું હોય વહી આવજો તો બેસ્ટ સ્લોનમાં. મને તો બોલતાય નથી આવતું સ્લોન. તો આ રીતનું છે, અત્યારે બાકી છે વાહનથી કામ.
હે, હા, મારે તમે મને વોટ્સએપમાં મોકલજો કે હા, તમે વોટ્સએપમાં મોકલ્યો ને.
ફ્રીમાં તારું બધું થઈ ગયું યાર, એમ તો
હા, નકર પૈસા દેવા પડે.
કાંઈ તો નથી તારો વારો. અહીં કાકા આવે ખાવી પડે. અહીંયા ઊભા. અમે ઇન્સ્ટાગ્રામ વાળા છે મારે. અમને બળતરા ન થાય.
એ ભાઈ, એકલા રખાઈ તમે હે? આપણી નજરમાં આવ્યા ને એ વાંધો ને તમારે.
હા હા. તો અહીંયાથી બિહાડી કરી નાખ્યું હાલું.
નહીં નહીં, આને વાળ નાખું ને એટલે ભેગા ન થાય, નીચે પછી જઈએ.
તો મિત્રો, આપણે ક્યારના અશોકભાઈને રાહ દેખાડી દીધી, બહુ સોરી દિલથી યાર. હું વાળ કપાવવામાં થોડુંક મોડું થઈ ગયું મારે. કેમ તમારે કેમ છે, લાગી ગઈ નોકરી કે?
હા, નોકરી આપણી લાગી ગઈ.
તો અશોકભાઈ બેંકમાં હા નોકરી લગાડવા આવ્યા હતા.
HDFC બેંકમાં.
નોકરી તો લાગી નહીં, પણ થોડીક ઠોકર લાગી ગઈ. તો હવે ફટાફટ હવે ભૂખ લાગીશ ને.
મયુરભાઈ જરાક વડાપાવ ખાવામાં બીજી હતા, સમજાણું?
મયુરભાઈએ કાંઈ ખાધું નથી. આપણે આખા બ્લોગમાં તમે જોઈ લેજો. અશોકભાઈ આપણે વડાપાઉં ખવડાવે છે ફાઇનલી.
આપણી ભાઈ પૈસા જ નથી, આ બેંક વાળા લઈ ગયા.
જો બેંક વાળા પછી લઈ જા, ઠેલામાં પૈસા છે કેટલાક લાગશે?
એક રૂપિયો નથી. તો
હા, એમ ખાલી કહું તો ખરી, સીન સપાટા માટે તો કહું, લાખ 2 લાખ તો તારી દેખાડવાના જ છે.
નહીં નહીં નહીં, આપણે ખોટું બોલતા જ નથી.
દેખાડો ભાઈ ઠેલામાં.
છે કઈ કઈ છે.
તો અશોકભાઈ આપણે છે ને લઈ જાય નાસ્તો કરવા.
હાલો હાલો હાલો.
હું નાસ્તો કરાવીએ આપણે તમને બતાવીએ. ઓકે, હું લેવા આવે ભાઈ?
બસ આ વ્રત છે ને દશામાનું.
એવું છે. ફ્રૂટની માત્રા વધી ગઈ છે કા? તો અશોકભાઈ આપણે કઈ નાસ્તો કર્યો નથી, આ ફ્રૂટ ખવડાવવાનો વિચાર છે ને ભાઈ? વિચાર છે ખવડાવવાનો?
ફ્રૂટમાં ભાઈ મારા હાથમાં આવે તો યાર.
એવું છે, તો કાંઈ વાંધો નહીં ગાઈસ.
હા, કોણ ખાય?
હા, એ કોણ ખાશે? હા, તો હવે આ બધો નાસ્તો છે લઈ લે અશોકભાઈ. ફ્રૂટ નાસ્તો તો હવે કેવી રીતે નહીં કાંઈ ભાઈ. હવે
અભી અડધો
ફટાફટ વીડિયો શૂટ કરીને પછી ફટાફટ ભાગીએ ઘરે.
ભરાણા એમ ભાઈ, ઘરના નો આપે ને તો તારી તાકાત બારી વાત છે કે હું ભરી દઉં.
હું રૂપિયો 20,000 લીધા.
પણ કે એડવાન્સમાં હપ્તા નાખી.
તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છે એક અલગ લોકેશન ઉપર. કઈ બાજુ અશોકભાઈ?
હા, છે અંજાર રોડ.
તો અંજાર રોડ ઉપર અમારે બે રીલ શૂટ કરવાની છે, તો ત્યાં આવ્યા છે ને થોડુંક અંધારું થઈ ગયું છે, તો રીલ શૂટ કરી લે ફટાફટ ને પછી ભાગવાનું છે. અંધારું થઈ ગયું છે, આખો દિવસ ફેલ ગયો છે મારો. ગયો ને ફેલ? હા, તો ફટાફટ આપણે ભાઈની કઈ છે એક્ટિવા કહેવાય કે શું કહેવાય, જુપિટર 125 ઉપર આપણે વીડિયો શૂટ કરીને પછી ફટાફટ ભાગીએ ઘરે.
જુપિટર 125.
તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છે, નાહી લીધા ને ફ્રેશ થઈ ગયા ને અશોકભાઈ હવે ભાગી ગયા એને ઘરે. ને હવે આપણે પણ હવે થાકી ગયા છે કે આખો દિવસ ઉનામાં રહીને થાકી ગયા સ્કૂલ. તો વીડિયો બનાવવામાં બહુ મહેનત થાય છે, તો પ્લીઝ યાર લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, ને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી જ દેજો, તો હું આગલા વીડિયો પાછા તમારા આલામાં આવી જાય. તો સપોર્ટ કરજો અને ઇન્સ્ટાગ્રામની લિંક પણ આમાં નાખી દેજો, તમે ઇન્સ્ટાગ્રામમાં પણ સપોર્ટ કરજો. તો મારા અત્યારે યુટ્યુબમાં તો સબસ્ક્રાઈબર ઓછા છે, 2000ની માથે છે, તો ઇન્સ્ટાગ્રામમાં 7000 ફોલોવર થઈ ગયા છે, તો એમાં પણ સપોર્ટ કરજો ને આમાં પણ સપોર્ટ કરજો. તો thank you બધા મિત્રોને. તો પાછા આવશું એક નવા બ્લોગ સાથે.